સિંગણપોર પોલીસે 3 માસ અગાઉ અલ્પેશ મિયાણીની ડ્રગ્સ સાથે ધરપકડ કરી હતી, જેમાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. સુરતની સિંગણપોર પોલીસે 3 મહિના અગાઉ વાહન ચેકિંગ દરમિયાન ઓઇલના વેપારી અલ્પેશ મિયાણીની 7.87 લાખ રૂપિયાના ડ્રગ્સ સાથે ધરપકડ કરી હતી. જો કે આ ઘટનાની તપાસમાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. મળતી માહિતી અનુસાર, વેપારીના જ ભૂતપૂર્વ બિઝનેસ પાર્ટનર ચિરાગ ગોટી અને તેના પરિવારે તેને ફસાવવા માટે કારમાં ડ્રગ્સ મૂકી પ્રી પ્લાન કાવતરું રચ્યું હતું. પોલીસે આ કેસમાં ચિરાગના ભાઈ નિરાંત ઉર્ફે લાલુ ગોટી અને ડ્રગ્સ સપ્લાયર મોહમ્મદ હમઝા ઉર્ફે રઝવાનની ધરપકડ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ સમગ્ર મામલે તપાસ એસીપી ZR દેસાઈને સોંપવામાં આવી હતી. તો તપાસ શરૂ થતાં જ બહાર આવ્યું કે વેપારી અલ્પેશને તેના જ બિઝનેસ પાર્ટનર દ્વારા ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા. જો કે હાલ મુખ્ય આરોપી ચિરાગ ફરાર છે અને પોલીસ તપાસમાં તે નેપાળમાં હોવાનું જાણવા મળ્યું છે. થોડા સમય અગાઉ કતારગામના કાસરિયો હાઇટ્સમાં રહેતા અને ઓઇલનો વેપાર કરતા અલ્પેશ ઘનશ્યામભાઈ મિયાણી કાર લઈ અને ઘર તરફ જઈ રહ્યા હતા. તે સમયે વેડ વરિયાવ બ્રિજના ગુરુકુલ મંદિર પાસે સિંગણપોર પોલીસે તેમની કારમાંથી રૂપિયા 7.87 લાખની કિંમતનું 78.77 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મેળવ્યું હતું. તો પોલીસે કાર સહિત રૂપિયા 43 લાખનો મુદ્દામાલ કબજે કરી અલ્પેશની એનડીપીએસ એક્ટ હેઠળ ધરપકડ કરી હતી. તો અલ્પેશ અને તેમના પરિવારના સભ્યોએ પોલીસ કમિશનરને જણાવ્યું હતું કે તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. આ કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખી અને એસીપી ZR Desai દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તો એસીપી ZR દેસાઈએ જણાવ્યું હતું કે આ તપાસમાં ખુલાસો થયો છે કે વેપારી અલ્પેશની કારમાં ડ્રગ્સની પડીકી તેના ભૂતપૂર્વ બિઝનેસ પાર્ટનર ચિરાગ ગોટીએ તેના નાના ભાઈ નિરાંત ઉર્ફે લાલુ અને પિતા ઘનશ્યામની મદદથી મુકાવી હતી. ધંધાકીય ભાગીદારીમાંથી છૂટા થવાને કારણે ચિરાગ ગોટીને મોટું આર્થિક નુકસાન થવાની ભીતિ હતી, જેથી તેણે અલ્પેશ મિયાણીને ડ્રગ્સ કેસમાં ફસાવવાનું ષડયંત્ર રચ્યું હતું. તો મુખ્ય સૂત્રધાર ચિરાગ ગોટીએ સમીર બલર અને સરફરાઝ ઉર્ફે સફી અમદાવાદી મારફતે હમઝા ઉર્ફે રિઝવાન પાસેથી ડ્રગ્સ મંગાવ્યું હતું. આ ડ્રગ્સનું પેકિંગ તૈયાર કરી નિરાંત ઉર્ફે લાલુ પાસે અલ્પેશની કારમાં મૂકવામાં આવ્યું હતું.
જી સાહેબ, કે એનડીપીએસના કેસમાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે, કઈ રીતના આ આરોપીની સંડોવણી હતી?
એનડીપીએસનો જે કેસ છે એ તારીખ 18/3/2025ના રોજ સિંગણપોર પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવેલો. ટોટલ 78 ગ્રામ એમડી પકડાયેલું, જેની કિંમત 7,87,700 જેવી થાય છે. તેમાં જે તે વખતે ગાડીની અંદરથી અલ્પેશ મિયાણી કરીને જે શકદાર જે છે એને પોલીસ દ્વારા એરેસ્ટ કરવામાં આવેલો. ત્યારબાદ આ તપાસ જે છે એસઓજીને ટ્રાન્સફર કરવામાં આવેલી. ત્યારબાદ એસઓજીએ જે ડ્રગ્સ જેની પાસેથી જે અલ્પેશ મિયાણીનો જે પાર્ટનર છે ચિરાગ ગોટી, એણે જેની પાસેથી ડ્રગ્સ મગાવી હતી એ બે વ્યક્તિઓ અને એને જે મૂળ સપ્લાયર હતો એ ત્રણેયની કડી શોધી કાઢેલ અને ત્યારબાદ અલ્પેશ મિયાણી જે છે નિર્દોષ છે એ ફાઇનલ ભરેલ, પરંતુ કોર્ટે મંજૂર નહીં રાખેલ. ત્યારબાદ તપાસ જે એસીપી કક્ષાના અધિકારીને ટ્રાન્સફર કરેલ અને જેડઆર દેસાઈ એસીપી જી ડિવિઝનને તપાસ ટ્રાન્સફર કરતા તેઓએ અલ્પેશ મિયા જે ચિરાગ ગોટી છે એનો ભાઈ નિરાત ઉર્ફે લાલુ ઘનશ્યામ, નિરાત ઉર્ફે લાલુ ગોટી જે આરોપી જે છે કે જે જે તે દિવસે અલ્પેશની ગાડીમાં બેઠેલો અને મુખ્ય શકદાર હોવાને અને એના વિરુદ્ધમાં પૂરતા પુરાવા હોવાને કારણે એને અટક કરેલ છે. તે ઉપરાંત જે મોહમ્મદ હમઝા ઉર્ફે રિઝવાન બાદશાહ કે જે મુખ્ય ડ્રગ્સનો સપ્લાયર હતો, આ જે પકડાયું છે એમડી એનો, તો એ સપ્લાયરને પણ એરેસ્ટ કરવામાં આવેલું છે. અને આ આખું જે ષડયંત્ર રચનાર અને પ્લાન કરનાર ચિરાગ ગોટી કે જે અત્યારે નાસ્તો ફરતો છે એને વોન્ટેડ જાહેર કરી અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, એટલે જે પહેલો આરોપી હતો અલ્પેશ મિયાણી, એનો કઈ રીતના રોલ છે અને આ લોકોનું તપાસમાં શું બહાર આવ્યું, કેમ ડ્રગ્સ અંદર મૂક્યું?
જ્યારે 18/3/2025ના રોજ ગુનો દાખલ થયેલો ત્યારે અલ્પેશ મિયાણી જે છે એના વિરુદ્ધમાં પોલીસને બાતમી આપવામાં આવેલી હતી કે એક ગાડી આવે છે, એની અંદર ડ્રગ્સ છે, તો પોલીસે ચેક કરતા ડ્રગ્સ મળતા જે તે વખતે પોલીસને આ ષડયંત્ર બાબતે કોઈ ખ્યાલ ન હોવાથી એણે અલ્પેશને અટક કરેલો. પરંતુ ત્યારબાદ વિવિધ રજૂઆતો થતા અને એસઓજીને તપાસ ટ્રાન્સફર કરતા એસઓજી એમાં ઝીણવટભરી તપાસ કરી અને જે ચિરાગ ગોટીને ડ્રગ્સ જેણે સપ્લાય કર્યું એ આખી ચેન શોધી કાઢી અને વિવિધ હ્યુમન રિસોર્સિસ, વિવિધ ટેકનિકલ એનાલિસિસ કરી અને આખું સત્ય બહાર આવ્યું. ત્યારબાદ જેડાર દેસાઈને તપાસ ટ્રાન્સફર કરતા અલ્પેશનો ભાઈ નિરાત એને અને જે મુખ્ય જે સપ્લાયર હતો ડ્રગ્સનો એ બંનેને ધરપકડ કરવામાં આવેલ છે.
એટલે જે કીધું કે નિર્દોષ છે, એટલે કારણનું ષડયંત્ર કઈ રીતના રચવામાં આવ્યું, શા માટે રચવામાં આવ્યું?
એ બંને એકબીજાના ભાગીદારો છે અને એમને ભાગીદારી પેઢીની વહેંચણી બાબતે કોઈ તકરાર હોય, ચિરાગ ગોટીને એવું લાગ્યું હશે કે ભાઈ એને એનડીપીએસના કેસમાં હું ફિટ કરી દઈશ તો મને લાભ થશે ને એ પોતે જેલમાં જતો રહેશે, તો એવા કોઈ કારણોસર એને અગમ્ય કારણોસર એને આ ડ્રગ્સ પ્લાન્ટ કરાવ્યો હશે.
એટલે જે આરોપી છે તેની જે ગાડીમાં છે તે ડ્રગ્સ જે બીજો અન્ય આરોપી છે તેને મુકાયું હતું બદલો લેવા માટે?
અત્યારે જે અમારી તપાસમાં ખુલ્યું છે એ મુજબ નિરાત જ પહેલેથી છેલ્લે સુધી આ ગાડીમાં રહેલો છે અને થેલી લઈને જે જે તે વખતે બેઠેલો અને પાછળ મૂકેલી, તો એ અને બીજા જે કોઈ રિસોર્સિસ અમને મળ્યા એના મુજબ નિરાત જે છે મુખ્ય પ્લાન્ટ કરનાર હોવાનું સાબિત થાય છે.
તો સાહેબ, આમાં અલ્પેશ મિયાણીનો શું રોલ સાબિત થાય છે?
અલ્પેશ મિયાણી જે છે એનો અત્યારે જે પૂરતા પુરાવા એના વિરુદ્ધ ન મળે તો આગળ જતાં એ કદાચ આમાં એના વિરુદ્ધમાં કંઈ ન મળે તો એ છૂટી પણ જશે.